નમસ્કાર khedut મિત્રો, khedutnikheti ચેનલમાં આપ સૌ khedut મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું છું Bharat Talaviya. તે ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાત નહીં પરંતુ ભારત દેશના એક પ્રગતિશીલ khedut એવા જગદીશભાઈ તળાવિયાને આપણે મળીશું અને જેઓ ચેનલના માધ્યમથી વારંવાર ખેડૂતોને જે જરૂરિયાત હોય એ પ્રમાણે સલાહ આપે છે. પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવી, organic ખેતીમાં કઈ કઈ વસ્તુની આવશ્યકતા હોય છે, કેવી રીતના કઈ વસ્તુનો ઉપયોગ કરવો એ વારંવાર જણાવતા હોય છે. અને એમની સલાહ અને એમના વીડિયો જોઈને લાખો ખેડૂતો આજે પ્રાકૃતિક ખેતી કરતા થયા છે અને ગાય ધરાવતા થયા છે અને દેશ રોગ મુક્ત બને અને પ્રાકૃતિક ખેતી અપનાવે અને khedut મિત્રોને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે એના માટે પણ સતત જેવો સતત જેવો પ્રયત્નશીલ છે. તો khedut મિત્રો ઘણીવાર કોમેન્ટ દ્વારા અથવા ફોન દ્વારા જણાવતા હોય છે કે ભાઈ આ દ્રાવણનો ઉપયોગ કેવી રીતે કરવો, કે ભાઈ દ્રાવણની કોઈ સાઈડ ઇફેક્ટ થશે, દ્રાવણ નડશે, દ્રાવણના ફાયદા જ થશે કે દ્રાવણથી કંઈ વનસ્પતિને ખરાબ અસર થશે કે નહીં, આવા વારંવાર પ્રશ્ન કરતા હોય છે. તો એના માટે જગદીશભાઈ આપણને સરસ મજાની માહિતી આપશે કે ભાઈ એના માટે આપણે કઈ વસ્તુ કરવી. તો આપણે આ khedut મિત્ર આગળથી જ માહિતી મેળવીએ. તો નમસ્કાર khedut મિત્ર, હવે આપનું નામ અને સરનામું જણાવો
નમસ્કાર, જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા, ગામ મંડા,
અને આપનો મોબાઈલ નંબર ખાસ જણાવો.
નવ્વાણું ઝીરો ઓગણપચાસ પચાસ પાંચ બત્રીસ.
હવે khedut મિત્રોને એક પ્રશ્ન, હવે દ્રાવણ બની જાય પછી દ્રાવણ કેવી રીતે વાપરવું અને દ્રાવણ વાપરવાથી કંઈ ખરાબ અસર થશે, સાઈડ ઇફેક્ટ થશે કે નહીં, આ પ્રશ્ન વારંવાર khedut મિત્રોનો મોઢે સાંભળવા મળે છે, કોમેન્ટ દ્વારા અને ફોન દ્વારા તમને જણાવવામાં આવે છે.
હા,
તો એના માટે સચોટ તમે કોઈ પદ્ધતિ જણાવી દો એટલે khedut મિત્રોને.
આપણે એક તો આ વસ્તુ શું છે કે જે આ દ્રાવણ બધા બને છે, બરોબર, એ તો બધા કુદરતી નેચરલ રીતે બને છે.
હા
અને આપણે અત્યારે આપણા જે રાજ્યપાલ શ્રી છે એણે આ બીડું ઝડપ્યું છે કે ભાઈ જેમ બને એમ આપણું કેમિકલ કે રાસાયણિક મુક્ત થાય આપણો દેશ, અને એવો મોટો પ્રયાસ અને મોટી એવી મહેનત છે જે આપણા આચાર્યશ્રીની, બરોબર, જે આપણા રાજ્યપાલ છે એની.
હા હા
અને આ વસ્તુ કોઈ સાઈડ ઇફેક્ટ કે કોઈ વસ્તુ કાંઈ નુકસાન કરતી નથી, બરોબર.
હમ
બધાનો પહેલો એવો પ્રશ્ન પૂછે છે કે ભાઈ આ વસ્તુ કાંઈ નડશે એમ મારા ખેતરને, તો એ એક આપણે મગજમાં જ કાઢી નાખવું જોઈએ, બરોબર, કે આ વસ્તુ કોઈ તેજાબ નથી કે નથી કોઈ પોઈઝન કે નથી કોઈ ઝેર, બરોબર.
હમ હા હા
આ વસ્તુ નેચરલી રીતે જ બધું બને છે. ગાયના સાણનું કે ભાઈ ગાયનું ગૌમૂત્ર, બધું આપણે જે કાંઈ એન્ઝાઇમ બનાવી છે એ બધું કુદરતી વસ્તુમાંથી ને ઓલું થાય છે, બરોબર.
હા
અને જેને એવો પ્રશ્ન સતાવતો હોય એને પહેલાં એક છોડવામાં ટ્રાય કરી જોયું, બરોબર, કે ભાઈ આનું કોઈ સાઈડ ઇફેક્ટ છે કે કોઈ નડતર રૂપ છે.
હમ હા, એટલે કે એક એક જ છોડ ઉપર, એટલે આખા ખેતરમાં નહીં છંટકાવ કરવાનો, એક જ છોડ ઉપર પહેલાં જોઈ લેવાનું, બરાબર.
હા હા, અને અમે તો જો જે પ્રયોગ કરવી એ બધું પ્રેક્ટિકલ પહેલાં કરવી અને પછી જ વિડીયો રીલે કરવી.
હા હા
કોકની ગોળે નહીં ગમે ત્યાં બેસીને ગમે એવી રીતે વિડીયો ઉતારીને ગમે એમ રીલે કરી દેવું, અમે એવી રીતનું કામ નથી કરતા, બરોબર.
હા હા
અને અમારી પાસે જે સચોટ પ્રયોગ કર્યો હોય ને એ જ કહેવાનું બધાને, અને ખોટા ગેરમાર્ગે કોઈને ક્યારેય દોરવાના નહીં.
હા હા
આ તો આ જેને બધા પ્રશ્ન સતાવે છે એટલે અમે આ વસ્તુનું નિરાકરણ માટે આ વસ્તુ કીધી કે ભાઈ આપણી પાસે જ લેબ છે, પેલા એક છોડવામાં પરીક્ષણ કરો અને જાતે જ જોઈ લ્યો.
હા એ પરીક્ષ એટલે પરીક્ષણ થયા પછી એમાં કોઈ સાઈડ ઇફેક્ટ ન હોય તો આખા ખેતરમાં છંટકાવ કરી દેવાનો.
હા હા,
અને ખેડૂત મિત્રો, આ બધી વસ્તુ છે ને કુદરતની છે, આયુર્વેદની વસ્તુ છે.
કોઈ વસ્તુ છે જ નહીં.
હા પણ
અને અમે તો બધા પ્રયોગ શું છે, પહેલાં કરવી બધું વસ્તુ કરવી, પછી જ આ વસ્તુ રીલે કરવાની, ત્યાં લગી કોઈને કહેવાનું નહીં કે ભાઈ આમ કરો એમ, બરોબર.
હા
અને સો ટકા રિઝલ્ટ મળે તો જ કહેવાનું.
હા એટલે કે ખેડૂત મિત્રને આનો જવાબ પોતાની પાસે જ છે એમ ને?
હા, એક છોડવામાં પહેલાં ટ્રાય કરી લેવાની કે ભાઈ આ કાંઈ નડતરરૂપ નથી ને એમ.
એટલે એટલે કે લેબ પોતાના એટલે કે લેબ પોતાના ખેતરમાં જ છે એમ ને?
હા, ખેતરમાં છે.
એટલે કે લેબ દ્વારા ચકાસી શકો તમે કે ભાઈ.
અને અમે ઘણા બધાને કહીએ કે ભાઈ જૂનું બહુ ગૌમૂત્ર હોય તો એનો છંટકાવ ન કરવો, કે એને પા પાનને ડાઘા પડે, બરોબર.
હા હા
એ તો અમે ચોખ્ખું બધાને કહીએ, વાપરવું પણ સોથી દોઢસો એમએલ, વધારે નહીં, બસો એમએલ જેટલું, વધારે નહીં નાખવાનું.
હા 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 એનું પ્રમાણ ઓછું રાખવાનું.
હા,
અને ખાસ જે પ્રશ્ન ખેડૂત મિત્રો તમારે મૂંઝવતો પ્રશ્ન મોટામાં મોટો હતો કે ભાઈ આ દ્રાવણથી ખરેખર કોઈ સાઈડ ઇફેક્ટ થશે કે ભાઈ અમારા છોડ બળી જશે કે એવા પ્રશ્નો ખેડૂતો વર્ગ.
નહીં, એવું કોઈ વસ્તુ આમાં નડતરવાળી છે જ નહીં, બરોબર.
હા, એટલે કે એટલે કે બધી વસ્તુ ખેડૂત મિત્રો આ તમામ વસ્તુ છે આયુર્વેદિક છે.
એટલે નડવાનો કોઈ પ્રશ્ન છે જ નહીં. અને એવું જેને ઓલું હોય એ પોતે જ એનું ટેસ્ટિંગ કરી લે.
અને ખેડૂત મિત્રો આ તમામ વસ્તુ આયુર્વેદિક છે, વનસ્પતિ દ્વારા બનાવવામાં આવે છે, એટલે આપણા ખેતરમાંથી જ તૈયાર કરવામાં આવે છે. શેઢાપાળાથી વનસ્પતિ હોય, લીમડો હોય કે ભાઈ એન્ઝાઇમ બનાવવા માટે લીંબુ હોય, છાશ છે, ગોળ છે, એ વસ્તુ નડતી નથી.
છાશ છે, ગોળ છે, લીંબુ છે, એલોવેરા છે, બીલાનો એન્ઝાઇમ છે, એ બધી વસ્તુ બધી હાવ નેચરલ જ છે.
આપણે ખાદ્યમાં પણ આપણે વાપરીએ છીએ. હા હા અને ખાટી છાશ એ આપણી ઘરની જ હોય છે અને ગાય દ્વારા જ બનાવવામાં આવેલી હોય એટલે.
હા, એ કોઈ વસ્તુ નડતરવાળી છે જ નહીં એમાં.
હા, અને ખાતર તો ખેડૂત મિત્રો આપણે આપતા જ હોઈએ છીએ, સાણિયું ખાતર, એટલે એની પણ કોઈ મિત્રોને હવે તમે જણાવો
હા, એ કાંઈ નડતરરૂપ નથી. પછી ડોઝ જે આપણે માત્રા કીધી હોય એ માત્રા પ્રમાણે હાલવું પડે, બરોબર.
એનાથી વધારી દે અને એનાથી વધારે તો પછી તો તકલીફ પડે.
પણ વધારવાનો કોઈ ઇસ્યુ જ નથી.
હા,
છોડ જેવડો છે એ પ્રમાણે આપણે ઉપયોગ કરાય.
એટલે કે છોડની સાઈઝ, છોડના કેટલા દિવસનો થયો છે એ પ્રમાણે જ આપણે.
એ પ્રમાણે જ બધા અમે માપતાલ કે કેટલું એમએલ નાખવું, કવડો છોડ હોય, કઈ રીતે વાપરવું, ક્યાં ટેજમાં હોય, ફ્લાવરિંગમાં હોય તો આવી રીતે આમ કરવું, બધું આપણે ચોખ્ખું ચોખ્ખું જ આમાં કહેવાનું.
હા હા હા, એટલે આપણે ખેડૂત મિત્રો આગળના વિડીયોમાં પણ જણાવેલું છે કે ભાઈ કપાસ હોય કે મગફળી હોય કે કોઈ પણ બાગાયતી પાક હોય તો એ કેટલા દિવસનો હોય ત્યારે કેટલું છંટકાવ કરવાનો, એટલે કે એક પંપમાં કેટલું દ્રાવણ નાખવાનું, એ વિશે પણ વિસ્તૃત માહિતી આપી.
હા હા, એ બધા માપતાલ બધા વિડીયોમાં બતાવેલા છે.
હા, એટલે કે ખેડૂત મિત્રો આમાં તમામ માહિતી આમાં આપવા આપવામાં જ આવેલી છે કે ભાઈ કપાસના પાકની અંદર કે ભાઈ કઈ રીતના દ્રાવણનો છંટકાવ કરવો, ક્યારે કેટલો કપાસ હોય ત્યારે કેવો છંટકાવ કરવો, અને પછી ફાલ સમયે કેવો છંટકાવ કરવો અને કેટલા પ્રમાણમાં છંટકાવ કરવો વગેરે વિસ્તૃત માહિતી છે ને ખેડૂત મિત્ર ખેડૂત મિત્રો આ જગદીશભાઈ દ્વારા વારંવાર આપવામાં આવી રહી છે.
હા હા,
પરંતુ આ એક પ્રશ્ન વારંવાર ખેડૂતો દ્વારા પૂછાતો હતો કે ભાઈ અમે organic ખેતી કરશું તો અમારા કોઈ વનસ્પતિને નુકસાન થશે, અમારા કોઈ બાગાયત છોડને નુકસાન કરશે,
આ તો બધી ધરતી માતાની બધી નેચરલ વસ્તુ છે અને આપણે પ્યોર વસ્તુ આપણે વાપરવાની છે.
એટલે કે ધરતી માતાની જ દેન છે.
આ કોઈ નથી કેમિકલ કે નથી તેજાબ કે નથી ઝેર.
અને ખેડૂત મિત્રોને તમે જણાવો કે તમે કેટલા વર્ષથી આ પ્રાકૃતિક એટલે કે ગાય,
અમે આ ચાર વર્ષ આ કરવી છે ને અમે લગભગ એંસી નેવું જેટલા પ્રયોગ બધા કરી નાખ્યા છે અને કરવી છે, અને હાલમાં બધું શરૂ છે. અને રિયલ બધાને અહીંયા આવે મહેમાનો એને બધાને બતાવી છે કે આવી રીતે થાય છે.
હા, એટલે એટલે કે તમારી
કોઈ જાતનું આમાં કાંઈ મોનોપોલી નથી રાખતા, નથી ચોરી છુપી રાખતા, નિઃશુલ્ક બધું છે આમાં.
અને તમે ગાય કેટલા સમયથી ધરાવો છો એમ?
ગાય તો અમારે ઘણા ટાઈમ થાય.
એટલે કે ઘણા વર્ષોથી તમે ગાય તો ધરાવો છો, એટલે કે ગાયનું સાણિયું ખાતર, હા, એટલે કે ગાયનું સાણિયું સાણિયું ખાતર તો તમે કાયમ વાપરતા જ હશો.
હા, પેઢી પર્યંત છે અમારે. હા, વાપરી છે.
અને આ છેલ્લા ચાર વર્ષથી તમે organic ખેતી કરી રહ્યા છો, બરાબર? તો તમે તમારા છોડની અંદર, તમારા ખેતરના છોડની અંદર કોઈ પણ દ્રાવણનું છંટકાવ કર્યો હોય અને એની ખરાબ અસર થઈ એવું ક્યારે બન્યું કે નહીં?
કોઈ વસ્તુની નહીં, કોઈ વસ્તુ નહીં.
હજી સુધીમાં નથી બન્યું. જો ખેડૂત મિત્રો છેલ્લા ચાર વર્ષથી આ જગદીશભાઈ છે ને organic ખેતી કરી રહ્યા છે, પ્રાકૃતિક ખેતી પોતે તો કરે છે પણ લાખો ખેડૂતોને organic ખેતી કરવા માટે પ્રેરણા આપે છે, મોટિવેશન આપે છે અને પ્રોત્સાહન આપે છે.
અને સચોટ રિઝલ્ટ પાછા.
અને આ પ્રોત્સાહનના અંતે ઘણા ખેડૂતો આમાં જોઈન્ટ થયા છે અને જગદીશભાઈ તળાવિયાની નીચે લાખો ખેડૂતો આજે જોઈન્ટ થઈ અને લાખો ખેડૂતો આજે organic ખેતી એટલે કે પ્રાકૃતિક ખેતી કરતા થયા છે. અને એ લોકોના પણ વ્યૂ, એ લોકોના પણ અનુભવ ખૂબ સરસ રહ્યા છે. એટલે કે એ લોકોએ પ્રતિસાદ એવો આપ્યો કે ખરેખર જગદીશભાઈ આ પ્રાકૃતિક ખેતીથી અમારા ઉત્પાદનમાં વધારો થયો છે.
અને એ સામે સામેથી રાજી થઈને કહે કે ભાઈ અમારે ખર્ચો હાવ ઘટી ગયો અને આનું રિઝલ્ટ આવ્યું છે આ વસ્તુનું. અને
અને ઉત્પાદ ખેડૂત મિત્રોને ગુજરાત નહીં પરંતુ ભારતના તમામ ખેડૂત મિત્રોને તમે પ્રાકૃતિક ખેતી તરફ વળે એના માટેની કોઈ સલાહ આપો કે ભાઈ પ્રાકૃતિક ખેતી શા માટે,
સલાહ તો જો આપણને ફોન આવે, જે વસ્તુની જરૂર હોય, આપણે પ્રેક્ટિકલ કરેલું હોય એનું માર્ગદર્શન આપીએ કે ભાઈ આવી રીતે એના સરળતાથી થાય છે આ બધી વસ્તુ, બરોબર.
એ તો આપો છો એમ નહીં. હવે ખેડૂત મિત્રોને વધુમાં વધુ તમારા જે આ પ્રાકૃતિક ખેતી માં જોડાવા માટેનું જે અભિયાન છે તમારું કે ભાઈ ઝાઝામાં ઝાઝા ખેડૂતો જોડાય એના માટે કોઈ વિનંતી ભર્યો એક મેસેજ રજૂ કરો, જેથી કરીને આપણા દેશના લોકો, આપણી ધરતી માતા એ બધા સ્વસ્થ બની જાય.
હા,
એટલે કે આજે દિન પ્રતિદિન રોગોના પ્રમાણ વધી રહ્યા છે, અસંખ્ય પ્રકારના રોગો આજે ઘર કરી ગયા છે અને લોકોના ઘર ખાલી કરી ગયા છે પૈસાની દ્રષ્ટિએ.
અને આપણે શરૂઆત માટે છે ને ભલે કાંઈ નહીં તો વીઘો છે, બે વીઘો છે, એમ કરીને ધીમે ધીમે ભલે શરૂઆત કરો.
ધીમે ધીમે શરૂઆત,
તમે
મતલબમાં શરૂઆત કરો.
શરૂઆત કરો તો તમને આનું અનુભૂતિ થાય, બરોબર, કે નહીં આ રિયલ વસ્તુ, આ બહુ સારી એવી વસ્તુ છે, બરોબર.
હા હા
અને ઝેર મુક્ત અને વસ્તુ ફ્રેશ બધાને આપશું તો બધાના પરિવારોને રોગ અને આ જે કાંઈ દર્દો થાય છે, મોટા મોટા રોગો, એમાંથી આપણે મુક્તિ મેળવશું અને આપણો ભારત દેશ છે એ સ્વસ્થ અને સારો નિરોગી એવો ભારત દેશ આપણો થાય, આશા છે.
હા એ નહીં, એવી આશા છે તમારે. આ રીતે જગદીશભાઈ ખૂબ સરસ મજાની આપણને માહિતી આપી, સલાહ આપી કે વિનંતી કરી કે ભાઈ ખરેખર જો આપણે organic ખેતી એટલે કે પ્રાકૃતિક ખેતી થોડા થોડા ટુકડામાં કરશું તો ધીમે ધીમે એમાંથી આગળ વધશું અને આપણે પોતે સારી વસ્તુ ખાશું અને આખા દેશને સારી વસ્તુ ખવડાવીશું, જેથી કરીને લોકોના શરીરમાં રોગ પ્રવેશે નહીં અને રોગ પ્રવેશ્યો હોય તો પણ બહાર વહી જાય, એટલે કે રોગ મુક્ત બની જાય.
બસ. હા, કારણ કે ગાયનું જે ગૌમૂત્ર અને જે સાણ છે એ અતિમાં અતિ શુદ્ધ છે અને એ છે એ રોગને ભગાડવાવાળી વસ્તુ છે.
હા, એટલે કે વનસ્પતિમાં જાય ને વનસ્પતિ આપણે ખાઈએ એટલે આપણા શરીરમાંથી રોગ વહી જાય.
હા, એ રોગને ભગાડવાવાળી વસ્તુ છે.
અને ઘણા શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ કરેલું છે કે ભાઈ આ વસ્તુ વાપરવાથી ખરેખર વનસ્પતિને ફાયદો થાય ને વનસ્પતિ આપણે ખાઈએ તો આપણને પણ ફાયદો થાય.
હા.
અને ઘણા તજજ્ઞો, ઘણા અનુભવી લોકો દ્વારા પણ વારંવાર કહેવામાં આવેલું છે કે જો પ્રાકૃતિક રીતે તૈયાર થયેલી વસ્તુ આપણે ખાઈશું તો આપણા શરીરની અંદર રોગ નહીં આવે અને આપણે નિરોગી બનીશું અને તંદુરસ્ત સમાજનું આપણે સર્જન કરી શકીશું. તો આ આવા એક સરસ મજાના ઉદ્દેશ સાથે આપણને જગદીશભાઈ સરસ મજાની માહિતી આપી. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thank you.